હેલો સીતારામ બધાય દાયરાની, તો બધાયનું સ્વાગત છે અમારા વ્લોગમાં. આજ આપણો સ્પેશિયલ વ્લોગ છે જે આપણે એક ખડેલું વેચવાનું છે ને, એની આજ આજ નહીં પણ વીસ તારીખે દસમો મહિનો બેઠો, એમની એક મહિનો દી હે આડો વ્યાવાની ને અમારે ઈ ખડેલી છે ને એ વેચવાની છે. એ વાટો અમે કહ્યું કે હાલો આજ છે ને એક મહિનો દી આડો હે ને તો આપણે વિડીયો બનાવે અને મૂકીએ, તો જો કોઈને લેવી હોય ને તો તમે ફોન કરે હગો. અને એક મહિના દીની વાર હે, જો કોઈ લેવા આવે ને તો કામ વેલેરી જરીક લઈ જાય ને તો ના ખીલાના ને એને ઘેર હે એ જરીક હેડો કરેલીએ, માણસનો હેડો કરેલીએ તો પછી દોવામાં કંઈ વાંધો ન આવે. તા
અમારે જ્યાં બધી રખડે છૂટ્યું એટલે પછી ખીલે બાંધો તો એ જરાક બે ત્રણ દી એને વહેમું લાગે થોડું.
હા હાવ ઝીણક્યું જન્મે નાથી જ છૂટ્યું જોઈ એ બાંધવાના એવા તો હોય નહીં, પછી એને ઓસીતાના બાંધે તો એને વહેમું લાગે, ગમે નહીં.
હા હા, ચા અમારા આ બે વ્યાણીઓ તો એના પાડડા જો અટાણા અંદર હે પછી છૂટા જ છે બે ચારિયા ચારિયા ચા પાડો ને પાડી બે છૂટા જ છે.
ચાલ હા દેખાડો તો સારી.
આમાં આ અમે નવું બનાવ્યું, આ આવે ગાય બે નકા એ વાં હતા બે કામ ઓલી હે લાડકી
તો ઈ બે એને પાડાની તો માથે ટીલું હોય ટીલ,
ચારિયા જઈ રખડે જઈ રખડે. હા ને આ ભી આ પૂગે આવી તો એ પહેલેથી જ અમારે અહીં છૂટા રખડે,
તો ઈ તો પછી કાં બાંધીએ ને એટલે વહેમું લાગે ને બધાય તો માણસ કઈ છૂટા રાખતા હોય નહીં.
થોડુંક વહેમું લાગે તો. હા
તો જો આવી રીતના ગમાણીમાં નાખી દઈએ મગટું કે સાર કે ખડ કે જી હોય ને વા પાણીની કુંડી હે તો ના એ બધી પાણી પીએ લઈએ.
ભરે દઈએ આ કુંડી હવારીને હાંજી બે ટાણા એટલે આ પીએ લઈએ.
તો ભીહુને નાખીએ બધું ને હરખું, જો ખુલ્યું હોય એટલે ગમાણીમાં નાખી દઈએ તો બધું હરખું જ ખાય.
ચા ખાય જા ખાય ને એ વેસવાની હે જા રહ્યા.
જો આ હે વેસવાની
આનું નામ અમે સંદરી પાડ્યું, પણ આ નવ સાંદરી ને ખાલી ટીલા હે ને આંખ્યું કે કેરિયું વારિયું આંખ્યું હે.
બે કેરી વાળી હે ને હા ફોજી હે, જો
હા બે હે હાવ હોજી હે. જે આ ટીલું આ હે બસ એટલું જ છે, નવ સાંદરું ને ને ધોરું પૂછડું હે.
પૂછડો હે પગમાં જઈને જ ના
હા પગમાં કે કઈ ખાઈ ને ખાલી એવું આવ્યું હતું ને તેનું નામ સંદરું પાડ્યું, ચંદ્રી ચંદ્રિકા નામ હે એનું, પણ અમે એને પ્યારથી ચંદ્રી કહીએ.
સંદરી પાડી. હા હા જો આ છે ને પેટીન પેટીન બહુ મોટી છે આ ભીંસ, ગજાવાળી ભીંસ છે.
હા
પેલવેતરું ખડેલું હે જે, પણ અહીં પેટીન બહુ મોટી હે ને બહુ મસ્તીની ભીંસ છે.
ને બધી અમારે એક જ વેલાની હે બધી હતી, બધી એવી જ હોજ્યું.
એક જ વેલાની હે બધી. અને ને હાવ હોજ્યું હે દોવામાં પણ હાવ હોજ્યું. ને આજ નહીં પણ વીસ તારીખે આની દસમો મહિનો બેઠો તો એક મહિના દીની વાર હે જ રિક્ષારી વાવ દેખાડે દ્યો.
હમ હા એ ખાય ને તો ઉતારવા દી હે.
હા
એનો ઉનો ને એ
તમે ફોન ઉપાડે લ્યો પણ જો આ ઊન વાર્યું એણીએ, હવે તો મહિના દીની વાર છે એટલે વધારે જરીક ઓલી થાય મહિના દી પછી. જરીક આગળ આગળમાંથી આપણે દેખાડી દઈએ ભીંને.
હા હા.
અહીંયા અટાણે જો એ ખાવામાં મગોટું નાખ્યું ને તે પર્યું. આગળમાં જોવે તો જરીક આખી દેખાડાય. તો આવી છે ભી
જો આ એક થી આ સરને હું દેખાડ દઉં બધાય કમ્પ્લીટ.
કમ્પ્લીટ હે, કઈ એટલે કઈ વાંધો નહીં. અમારે તો અટાણે છે ને ત્રણ વ્યાણીયું ને આ સોથી તે જાજીયું થઈ જાય ને તે વેસવી જોઈએ.
આ સોથી હે. હમ
જરીક ઓરી આવી હતી, હાલો ઓરી દેખાડી દઈએ. પછી જાજા થઈ જાય અમારે દવામાં. એ વાગમાંથી દેખાડે.
હમ છે
જો જરીક અમારો ફોટો ભેગા ભેગ પાડેલી છે. હાલ છે ને તો ઓરું છે ઈ વિડીયો ઉતરાવવા સાંભળી આવે. તો એને અટાણે ખાવું મગોટું નાખ્યું ને ઈ ખાવા છે.
ખાય.
હા,
જો આ ગોડાઉનનું કામ ચાલુ છે. આ બાજુ બધું પડ્યું હું મારે ત્યાં
અમારે જો આ છે ને તબેલો તો બહુ મોટો, તો પછી અમારે ભીહું અમે પરવા છે ને ચાર પાંચ વેસે નાખ્યું ને ભીહું જાજ્યું નથી રાખવ્યું એટલે પછી અડધું ગડાવું નહોતું, આખું નહોતું, તો પછી તબેલાને જરીક કાપ્યો ને મોટું ગોડાઉન કરી નાખ્યું.
અને ગોડાઉન કરી નાખ્યું. એ કન્સ્ટ્રક્શન થઈ ગયું, પતરા બાકી છે નાખવાના.
તો હા, તો એમાં મગટું ને સાય ને સુમાહાનું બધું ભરાઈ જાય ને તો આથી ને આથી ભીહુંને નાખવાનું હેલું લાગે એવા હાટું.
હમ એ ટાઈગર દે,
જો પાડો હે ને એ મોટી નો હે
બીજો દે,
ને પાડી હે ને એવા ખડેલી હે ને એ વ્યાણી ને એણી હે. તું વાહે ને વાહે કામ આવે, વાહે ને વાહે આવે. હમ આવી રીતના મગટો નાખી દઈએ ત્યાં બધી અહીંની ખાઈ લી.
દે. Very good. દે દે.
અને આ ચોકીદાર અહીંયા ઊભો હોય
હા, બીજો દે,
તો તા કે હું પડે જા.
બીજો ઈની દે. હા, બીજો દે, બીજો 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 ઈની. ત્યાં આપણે આવીએ ને તબેલામાં એટલે મેં સળે ને ઉભે શિયારી કરા જોવે.
હા હા, ત્યાં કામ કામ કરે ને
ગો
તો બીજું કામકાજ હાલે અમારે તુવેર સોંપવાનું. તુવેર તો સોંપે લીધી ખેતરમાં તા, પણ કાંક કાંક નેત ઉગી ના તો એનો જુગાડ થોડોક થાય
નીચે ન પડાય દીકરા, લાગે જાય એને. એ હાથને ઉતરે જાય.
કે એનો એક જુગાડ જેવો આવી કોથળીઓમાં કરીએ અમે વાવેન. આમાં એક એક બી સોંપી દીધા, પછી આમાં પાણી કાઢીએ સાઠીએ, જ્યારે તુવેર ઉગે જાય અને માંડવી ઉપડે જાય ત્યાર પછી જ્યાં નેત ઉગી ને ના ખાલામાં એક એકને વાવે દઈએ.
ખાલામાં પાછી વાવે દી.
આમાં એટલેથી ડીસમીસીથી કરતા જાય સીંડા.
આમાં હોલ ને કોથળીમાં.
હા હા. ને બાકી તો જુઓ કોઈની ભેંસ લઈ જવાનો વિચાર હોય, આપણે આ લેવાની હોય
સીમાર ગામ, પોરબંદર જિલ્લાનું એક.
તો ગામ હે સીમર, તાલુકો જિલ્લો પોરબંદર, ભાણવડની બાજુમાં આવ્યું. હાવ બાજુમાં નહીં પણ જરાક થોડુંક સેટરું. અમારું ગામ ભાણવડની મેરા થાય. ભાણવડની મેરા જે સીમર હે ને ના વેસવાની હે ભી. તો જો કોઈની લેવાની હોય, કોઈને હગાવાલામાં લેવાની હોય તો વિડીયો શેર કરજો. અને આ ફોન નંબર મૂકી દીધું ને, જો લેવાની હોય ને તો જ ફોન કરજો. તો એમાં પછી તમને કિંમત કી હે કે કેટલાની વેચવી ના એ. જોવેલી આ ઉભે ગયું.
પથ્થરી કાઢે નાખે આપણી.
જ્યાં કોથળિયું ભરવાનું હાલે, જઈને બાબા ભરે.
હાલ બનાય કમા પાછી પારી ભાઈ એને હાઈ તો ભરને.
ભરે ને નાખ, ભરે ને.
હાલ નાખ સરખી ભર નાખ નાખ. હું નહીં નાખવા દઉં આકડી.
લે લ્યો, લે લ્યો, ડબલું લે લ્યો એને પાસેથી.
ભર નાખે કોણ નાખવું હોય તો. હા ભાઈ,
એ આખું ભરે ને નાખે છે એમાં, એટલે ભરાઈ જાય સીધી.
ભાઈ થોડોક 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 બસ.
પડે કો ગાય ભાઈ બસ આ નાખની તો ભાઈ નાખ વાળી ધંધો ને ત્રીજો
જતા ભરાઈ રહી હતી જય.
મણી ભરે મીચો આખો ઉડાડે ઉડાડે જતા મણી કે દીએ તે આવે આમાં વાવલે હું શું કરાવ એટલે ભેરો કર પેલા ઓલી કરા દે જા કર ફેરો હરક્યો. હા બાવન કરવા આન્યો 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 આ બાહી આવા દે. આ ભાઈ ઇન્યો ના જમે ને આ એવાય હાલ ભાઈ રેવું અવરું તો જાય ભેરું કરવા. હાલ હાલ હાલ
હાલે લે ભર
ઝડપ માર
ને તેણે ને જ ભરવું. તમે ભર લ્યો આજથી, તેણે ને જ ભરવું.
લે નાખવા મને એ આકડી નાખીએ ભાઈ. તારી નોડકી ચાલે નાખલ જા નાખ નાખ તાલ ભાજ ને બાપા ભાજ ને ભરતો લે પડે જાય. આ ભરતો લે નાખ્યા માલ મોરળ ભણી કામનો. અલ્લા કે.